પાદરામાં સંદીપ પટેલ, અજીત પટેલ, જુબેર ગરાસિયા, પ્રેરક ઉર્ફે કિશન પટેલ આયોજિત પુનિત પ્રીમિયર લીગ સિઝન ત્રણ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પાદરાના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે શુભારંભ થયો છે, જેનું ઉદ્ઘાટન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. સાથે પાદરા નગરપાલિકાના તમામ સદસ્યો અને આયોજકની ટીમના તમામ સભ્યો ખાસ હાજર રહ્યા હતા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રિબિન કાપી શુભારંભ કરી ફટકાબાજી કરી હતી અને ક્રિકેટ પ્રેમીઓનો ઉત્સાહ વધાર્યો હતો. મળતી વિગતો અનુસાર પુનિત પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાદરા તાલુકાની બત્રીસ ક્રિકેટ ટીમો પોતાનું પ્રદર્શન બતાવશે, જેમાં ફાઇનલ વિજેતા ટીમને ટ્રોફી તેમજ એકાવન હજાર રૂપિયા રોકડા આપવામાં આવશે, જ્યારે ઉપવિજેતા ટીમને ટ્રોફી તેમજ એકત્રીસ હજાર રૂપિયા રોકડા આપવામાં આવશે. Man of the series, best fielding, best bowler, best batsman તેમજ ફેર પ્લે ટીમને યોગ્ય ઇનામો આપવાનું આયોજકો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.
પાદરા મોર્નિંગ ક્રિકેટ ગ્રુપ દ્વારા પાદરા હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ પુનિત પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાદરા તાલુકાની બત્રીસ ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં ફક્ત પાદરા તાલુકાના જ ક્રિકેટરો એ ભાગ લેશે એ ખૂબ જ સારી વાત છે કે જેમાં આ ટુર્નામેન્ટ કે જેમાં પાદરા તાલુકાના જ ક્રિકેટરો ભાગ લેશે અને એક મહિના સુધી આ ટુર્નામેન્ટ ચાલશે. પોતાનું કૌશલ્ય આ ટુર્નામેન્ટમાં દેખાડીને આ તમામ યુવાનો એ પોતાનું ક્રિકેટ ક્ષેત્રે નામ વધારી શકે છે, સાથે સાથે પાદરાનું પણ નામ વધારી શકે છે. આ તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પુનિત પ્રીમિયર લીગનું એ બીજું વર્ષ છે. આગળ પણ આ પ્રકારના આયોજન થતા રહે અને આ ગ્રુપ આગળ પણ આવા પ્રકારના આયોજન કરે તેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.